નમસ્કાર મિત્રો આજે સીધો ને સગમા આપણી સાથે ગુજરાતના રાજકીય ટાઈગર ચૈતર વસાવા જોડાયા છે ખૂબ અને ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના ગુજરાત વિધાનસભામાં પક્ષના વડા છે અને એ માત્ર વિધાનસભામાં જ નહીં એ જન આંદોલનો કરવામાં પણ અગ્રેસર છે ભારતીય જનતા પાર્ટીની હાલત એટલી પતલી છે કે ચૈતર વસાવાની સાથે જે જન સમુદાય એ જોડાય છે એને સમાંતર એક સભા ભારતીય જનતા પાર્ટી જોડે કરે છે ત્યારે ચૈતર વસાવા માટે લોકોનો આખો દરિયો ઉમટે છે પરંતુ ભારતીય જનતા પાર્ટી ની સભામાં જે પરિસ્થિતિ હોય છે એના વિડીયો જોઈએ ત્યારે જ ખબર પડે ચૈતર વસાવા બેબાક છે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને મંત્રી પદ ઓફર કરીને પટાવવાની પણ અનેકવાર કોશિશ કરી ચૂકી છે એવું અમારી જાણમાં એવું છે આજે ચૈતરભાઈ આપણી સાથે છે એટલે આપણે એમની પાસેથી સાચી વાત જાણીશું પરંતુ ભારતીય જનતા પાર્ટીની જે અવસ્થા છે ગુજરાતમાં એક એક જુજાર નેતા ચૈતર વસાવાને કારણે એ જોતા મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ નવી સરકારમાં ચાર ચાર આદિવાસી મંત્રીઓ બનાવવા પડ્યા છે કારણ કે ગુજરાતનો પૂર્વ પટ્ટો જે આદિવાસી પટ્ટો છે અને સત્યાવીસ જેટલી આદિવાસી બેઠકો છે એમાં ભારતીય જનતા પાર્ટી બે હજાર ને ની જે ચૂંટણી આવી રહી છે નર્મદાના ડેમ ની બાજુના ગામોના આદિવાસીઓ જેમની જમીન ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉભું કરવામાં આવે છે ધંધાદારી ધોરણે ત્યાં આગળ ઉભા કરવામાં આવે છે પરંતુ એ ગામોના આદિવાસીઓને નર્દાનું પાણી નથી મળતું એની સામે અને નોકરી માટે પણ એ લોકોને નોકરી મળે એને માટે પણ ચેતર વસાવા એ લડે છે અને એમની સામે પોલીસ અનેક ફરિયાદો કરે છે જેલવાસ પણ એમણે ભોગવવો પડ્યો છે પણ આ પંકો એ એમનાથી ડરતો નથી એટલા માટે જ આપણને એ ગમે છે અમે આમ આદમી પાર્ટીના ટેકેદાર નથી અમે ભારતીય જનતા પાર્ટીના ટેકેદાર નથી અમે કોંગ્રેસના ટેકેદાર નથી અમે માત્ર પત્રકાર છીએ અને પત્રકાર હોવા છતાં જે પ્રજાને માટે લડે છે એવા નરબંકા ચૈતર વસાવા માટે અમે સલામ કરીએ છીએ આજે એ ચૈતર વસાવા આપણી સાથે છે ચૈતરભાઈ આપનું સીધું ને સચમાં સ્વાગત છે અને આટલા બધા લોકોને તમે ગાંડા કેમ કર્યા છે કે જે તમારી પાછળ આટલો વિશાળ જન સમુદાય અથવા દરિયો એ છેને ઊંટે છે એનું રહસ્ય શું છે જરા કોને ચૈતરભાઈ અ જે પ્રકારે અમે એક સામાન્ય પરિવારમાંથી જાહેર જીવનમાં આવ્યા છે હું પણ એક ક્લાસ વર્ગ બે નો અધિકારી તરીકે ખેતીવાડી અધિકારી તરીકે રાજીનામું આપ્યું અને જાહેર જીવનમાં આવવાનો મારો હેતુ એટલો જ હતો કે મારો હેતુ સત્તામાં આવ્યા પછી પૈસા કમાવાનો નથી પણ સત્તામાં આવ્યા પછી લોકહિતના કામો થાય લોકસેવા કે પ્રવૃત્તિ થાય એ હેતુ સાથે અમે જાહેર જીવનમાં આવ્યા અને જાહેર જીવનમાં પણ મારી વિધાનસભામાં ચાર પક્ષના ઉમેદવારો હતા અને ચાર પક્ષના ઉમેદવારોમાં પણ લોકોએ આટલી નાની ઉંમરમાં મને એક લાખથી પણ વધારે મત આપીને જ્યારે ધારાસભ્ય બનાવ્યા છે તે વખતે પણ તેતાલીસ હજારથી વધારેની મારી લીડ હતી ત્યારે એ જ પ્રકારે લોકસભા લડ્યા એમાં પણ પાંચ લાખ બાવીસ હજાર જેટલા મને મત મળ્યા ત્યારે જે પ્રકારે લોકોના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો ને લોકોને થતા પ્રશ્નો જે આગળ કોંગ્રેસનું શાસન હતું પછી ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય એમાં પણ જયારે લોકોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતું હોય તો સ્વાભાવિકપણે જે લોકોએ અમને મત આપ્યા છે જેમણે આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બનાવ્યા છે તો એમનો અમે અવાજ બનીએ છીએ સાથે સાથે ગુજરાતમાં આજે તમે જોઈ જોયું હશે કે ભાઈ નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તરીકે નરેન્દ્રભાઈ મોદીજી બિરાજમાન હતા એમના સમયમાં કેટલાક આઈએસ આઈપીએસ અધિકારીઓની સલાહ સૂચનાથી એમના સલાહ થી એમણે ગુજરાતમાં આઉટસોર્સિંગ પદ્ધતિ નાખી સાથે સાથે ફિક્સ વે ની પદ્ધતિ વધતી સાથે જૂની પેન્શન યોજના એમ રદ કરી જે અનેક સમસ્યાઓ છે સાથે સાથે આદિવાસી સમાજની હું વાત કરું તો આદિવાસી સમાજનો આઝાદીના 78 વર્ષ પછી પણ આજે આઝાદી સમાનતાની ધારામાં આજે એ સરકારો લાવી નથી સકી એક બાજુ શહેરોમાં દિવસે ને દિવસે મોટા કોમર્શિયલ વિકાસ થાય છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બને છે ભવનો બને છે રોડ રસ્તાઓ બને છે અને એક બાજુ આદિવાસી વિસ્તારને ખાલી વિકાસમાં વિકાસમાં ભોગ આપવા માટે જેમ કે નર્મદા ડેમ બન્યો હશે કરજણ ઉકાઈ એના આજે વિસ્થાપિતો પાણી નથી મળતા આ વિસ્તારમાં રોડ રસ્તા નથી શાળાઓના પૂરતા શિક્ષકો નથી શાળાઓમાં બાળકોને બેસવાના ઓરડાઓ નથી અહીં નર્મદા જિલ્લાની જ વાત કરું તો કુપોષણ એટલી બધી આદિવાસી વિસ્તારોમાં સમસ્યા છે કે આજે મારા જિલ્લામાં સોળ હજાર જેટલા બાળકો કુપોષણથી પીડાય છે બાર હજાર ત્રણસો ને બાળકો અતિ કુપોષણથી પીડાય છે સિકલ સિકલશે આ વિસ્તારોમાં છે ત્યારે સરકાર માત્ર કાગળ પર એમનો વિકાસ બતાવી રહી છે અને જે વરવી વાસ્તવિકતા છે સ્વીકારવા માટે તૈયાર નથી ત્યારે એ વરવી વાસ્તવિકતા અમે સરકારને જ્યારે જ્યારે બતાવવાની કોશિશ કરીએ છીએ અને અમે ગ્રાઉન્ડ પર હોઈએ છીએ ત્યારે પોલીસ સાથે ઘર્ષણો થાય સરકાર પોલીસનો ઉપયોગ કરે ખોટા કેસો કરે અમને જેલોમાં નાખે અને જેલોમાં નાખવાનું બીજું કારણ એ રહ્યું છે કે મને એમની સાથે લઈ જવાના ઘણા પ્રયાસો થાય છે છતાં અમે નિડરતાથી એમની સામે અવાજ ઉઠાવીએ છીએ લડીએ છીએ અમે ડરતા નથી એટલે લોકો સ્વાભાવિકપણે અમને સ્વીકારે છે અમારું સ્વાગત કરે છે સન્માન કરે છે અને લોકોનો જે વિશ્વાસ અમે આજે જીત્યો છે એ જ અમારા માટે પૂંજી છે અને એમનો ભરોસો ના તૂટે અને એમના વિશ્વાસ પર અમે કાયમ રહીએ એ ઉપર પ્રકૃતિને પણ અમે પ્રાર્થના કરીએ કેટલી શક્તિ અમને પ્રદાન કરે કે અમારા લોકોને જે પણ અન્યાય થાય એમના માટે લડીએ એમની ન્યાયની વાતો કરીએ હક અધિકારની વાતો કરીએ સંવિધાનની વાતો કરીએ

હવે હવે તો મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ પણ તમારી સાથે જોડાઈ રહ્યા છે એ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાઈ રહ્યા છે એટલે તમારું તમારી પાસેથી અપેક્ષા અને તમારું વ્યક્તિત્વ એ આદિવાસી પટ્ટા માટે આમ આદમી પાર્ટી માટે જ નહીં પણ આદિવાસી જનતા માટે મહત્વનું છે ત્યારે તમે આવતા દિવસોમાં ચૂંટણીલક્ષી કામ કરશો કે પ્રજાલક્ષી કામ કરશો અમે આવનારા દિવસોમાં પ્રજાલક્ષી કામ કરીશું જે સમાજે એમના પ્રતિનિધિત્વ તરીકે મને વિધાનસભામાં મોકલ્યો છે આદિવાસી સમાજ ગુજરાતમાં એક કરોડ ને પચીસ લાખ છે બંધારણની સંવિધાનની આર્ટિકલ બસો એકતાલીસ માં સ્પષ્ટ પ્રાવધાન છે કે આ એરિયા અનુસૂચિ પાંચ અંતર્ગત આવે છે પૈસા એક્ટ અંતર્ગત આવે છે અમારે તોતેર ડબલ એનો કાનૂન અમારા માટે છે અમારા રાજકીય અને શૈક્ષણિક બાબતોમાં અમારા રિઝર્વ છે સાથે સાથે જળ જંગલ જમીન અને ખનીજો પરના અમારા પ્રાવધાનો સંવિધાને અમને આપ્યા છે જે પ્રકારે નાગાલેન્ડ મિઝોરમ મણિપુર આસામ અને ઉત્તર પૂર્વાંચલના રાજ્યોમાં આદિવાસીઓને જે પંચાયત પરિષદથી લઈને તાલુકા જિલ્લા અને ગ્રામ સભાને જે પાવરો આપ્યા છે જે ગુજરાતમાં આજ દિન સુધી અમલવારી નથી થઈ ત્યારે એ સંવિધાનિક અધિકારો એમને મળે એ અમારા પ્રયાસો છે બીજું કે આદિવાસી પ્રકૃતિ સાથે રહેલો છે જળ જંગલ જમીન સાથે રહીને આજે ઉછરેલો છે ત્યારે વિકાસના નામે આ વિસ્તારોમાં ઘણા બંધો આવ્યા કોરિડોરો આવે છે સાથે સાથે આ વિસ્તારના બંધોમાંથી નહેરોમાં જમીનો જાય છે જીએમડીસી આવે છે હમણાં લિગ્નાઇટ પ્રોજેક્ટો સોળ ગામ ડેલી વાલીયા તાલુકાના અઢાર ગામો વિસ્થાપિત થાય છે આજે પઢવાણિયામાં ડમલાઈ પ્રોજેક્ટ આવે છે એમાં સાત ગામો વિસ્થાપિત થાય છે તો

એ વાત અમે જનતા વચ્ચે મૂકીએ છે શરૂઆતમાં અમે જોહાર એટલે કે પ્રકૃતિ સૌનો અમે આભાર માનતા ત્યારે અમને આરએસએસ ના કેટલાક લોકો કે આ જોહારિયા કાંથી આવ્યા ભાજપના લોકોએ અમારો ખૂબ વિરોધ કર્યો ડેડિયાપાડામાં જ્યારે ભગવાન ક્રાંતિ સૂર્ય બિરસા મુંડા જે છે જનનાયક એમની પ્રતિમાનું શરૂઆતમાં હું સ્થાપના કરવા માટે મારી એક સમિતિ બનાવી અને બધા લોકોને આહવાન કર્યું કે તમે પાંચ રૂપિયા દસ રૂપિયા વીસ રૂપિયા આપો અમને અને આપણે ક્રાંતિસૂર્ય જનનાયક ભગવાન કરવાની છે જેના પરથી આપણને પ્રેરણા મળશે જે વ્યક્તિએ અંગ્રેજો સામે આપણી જમીનો બચાવવાની લડત કરી છે ત્યારે એમની પ્રતિમા અમે સ્થાપતા હતા ત્યારે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સહિતના લોકો ત્યાં આવીને ખૂબ મોટો અમારો વિરોધ કર્યો હતો અને આજે એ જ પ્રતિમાને ફૂલહાર કરવા દેશના વડાપ્રધાન શ્રી આવે છે તો અમે તો ગર્વ જ લઈએ છીએ આવકારીએ છીએ આવો કઈ વાંધો પ્રતિમા ભલે અમે ઊભી કરી છે પણ એના એના માટે કેમ કે એમણે આ વિસ્તારોમાં કોઈ પ્રતિમા સ્થાપી જ નથી એટલે અમારી પ્રતિમા ફૂલહાર કરવા પડે છે તો જે અમારી દિશા હતી અમે જે મહેનત કરતા હતા લોકોને એક કરવાના જાગૃત કરવાના સંવિધાનિક હક અધિકારો અપાવવાના હવે ધીરે ધીરે સરકાર પણ સ્વીકારતી થઈ છે એટલે જ આજે વડાપ્રધાન સીતા પધારી રહ્યા છે ત્યારે અમારી લડતની દિશા એ સાચી હતી એવું અમે માનીએ છીએ અને આદિવાસી જે અસ્મિતા એમની પરંપરાઓ એમની સંસ્કૃતિ જળવાઈ રહે એ અમારા પ્રયાસો આગળ પણ હતા આજે ધારાસભ્ય છે ત્યારે પણ છે અને આવનારા દિવસોમાં પણ રહેશે ચેતરભાઈ એક બીજો સવાલ થાય છે અને બીજો આપે ભગવાન બિરસા મુંડાનો ઉલ્લેખ કર્યો માન્ય વડાપ્રધાન જ્યારે જ્યારે ભાષણ કરે છે ત્યારે અઢારસો ને સત્તાવન માં બિરસા મુંડા એ સ્વાતંત્ર સંગ્રામમાં ભાગ લીધો એવું દરેકે દરેક ભાષણમાં કહે છે બિરસા મુંડાનો જન્મ તો અઢારસો ને પંચોતેરમાં થયો હતો પરંતુ આ દેશના વડાપ્રધાનને એટલું ભાન નથી કે કોઈ એમનું ધ્યાન નથી ખેંચતું અને છતાંય એ બિરસા મુંડાના નામે વોટ ઉઘરાવવાની કોશિશ કરે છે આ તો એક ઉલ્લેખ કરી લઉં પણ આપ જ્યારે ભીલ પ્રદેશની વાત લઈને આગળ વધી રહ્યા છો ત્યારે ભીલ પ્રદેશનું સ્વરૂપ કેવું અથવા તો બ્રિટિશ વખતે જે ભીલ પ્રદેશ હતો એ પ્રદેશને આપ ફરીને એક અલગ રાજ્ય તરીકે ભાઈ અમે આદિવાસીના હિત છે તો એમણે એકસો ને બ્યાસી મીટર ની ઊંચી પ્રતિમા એમના જન્મસ્થાન ઝારખંડના રાંચીમાં છે એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં થયો તો ત્યાં એમણે મોટો કાર્યક્રમ રાખવો જોઈએ અને ત્યાં આજુબાજુના રાજ્યોના લોકોને પણ એક આદિવાસીઓ માટે એમની સરકાર શું એમણે શું કર્યું જોઈએ પણ જે અમે બિરસા દાદાની લડતને ઉજાગર કરવાનું કામ આખા આદિવાસી વિસ્તારોમાં કર્યું છે ત્યારે ભાજપના લોકોના આગ્રહ ને માન આપીને ડેડીયાપાડા મારા મત વિસ્તારમાં આવી રહ્યા છે અને બીજું કે આદિવાસી જે કુળદેવી છે યામોગી માતા દેવ મોગરા ખાતે ત્યાં પણ એ દર્શન કરવા જવાના છે આ કુળદેવી નો ઇતિહાસ એવો છે કે હજાર વરસ થી પણ પહેલા જયારે ધાન્ય ની શોધ થઈ ત્યારે સૌ પ્રથમ ત્યાં ધાન્યનું એક કોઠાર રહેતું હતું અને આજુબાજુના લોકો જે આદિવાસીઓ હતા આદિ અનાધિકારથી વન્ય પ્રાણીનો શિકાર કરીને માછલી ખાઈને વન વનના ફળો ખાઈને કંદમૂળ ખાઈને રહેતા હતા ત્યારે ધાન્યની શોધ તા થઈ અને બધાને બોલાવીને એમણે હિજારીના રૂપે ધાન્ય બધાને આપ્યું ને કીધું કે આ તમે વાવજો અને એ ઉગશે પછી એને તમે પાકશે પછી તમે ખાજો અને ત્યારથી એ ધાન્ય લોકો લઈને ગયા એમણે વાવ્યું અને પાક્યા બાદ હિજારી લઈને ચડાવવા પણ આવતા હતા આજે પણ ચડાવે છે હિજારીમાં મોવડાનો એક બાટલો દારૂ લાવે છે કોઈને ત્યાં મરઘો હોય તો મરઘો લઈને આવે છે કોઈને ત્યાં બકરો હોય તો બકરો લઈને આવે છે એની પ્રસાદી ખાઈને એને પ્રકૃતિનો આભાર માનીને પછી પછી જઈને અનાજનો ભોજનમાં ઉપયોગ કરે છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે નરેન્દ્રભાઈ મોદી જો આવે છે ને આદિવાસીઓ સાથે એમને લાગણી છે એમણે પણ પોતાના નિવાસ સ્થાનેથી હિજારી લઈને આવવું જોઈએ એમાં મોવડાનો એક બાટલો ભરીને આવવું જોઈએ ને એક મરઘો કાં તો બકરો લઈને આવવું જોઈએ ચડાવવું જોઈએ એ આદિવાસીની પરંપરા છે એવી પણ અમે માંગ કરીએ છીએ બીજું જે ભીલ પ્રદેશ વીલ પ્રદેશ આજે પણ તમે એનો નકશો ઓનલાઈન તમને મળશે ત્યારે ગુજરાત ના આદિવાસી બેલ્ટ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન આજે પણ અમે બધા જોડાયેલા છે રાજ્યો ભલે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ પડ્યું પેલી બાજુ મધ્યપ્રદેશ અને રાજસ્થાન અલગ પડ્યા પણ અમે આજે પણ બોર્ડર લેસ થઈને એકબીજા સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે અમે એકબીજાના સામાજિક રીતિ રિવાજ પરંપરા બધી અમારી સેમ ટુ સેમ છે લગ્નની વિધિ મરણની વિધિ જન્મની વિધિ હજી અમારી બોલી ભાષા પેરવેશ અમારા ગીતો બધું જ આજે પણ અમારે આ ચારો રાજ્યમાં સરખું છે તો અમારી તો લડત એ છે કે આજે અમારી ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ બેલ્ટનો કોઈ ઉદ્ધાર નથી થયો આ બેલ્ટના લોકો આજે માનો કે ગુજરાતમાં અમે પંદર ટકા છે તો પંદર ટકામાં અમારે કોઈ જગ્યાએ અમે પંદર ટકા નથી ન્યાય પ્રણાલિકામાં તમે હાઈકોર્ટના અને સેશન કોર્ટના જજોનું લિસ્ટ કાઢશો એમાં સો એ પંદર અમે હોવા જોઈએ તો અમે બિલકુલ નથી અમે સચિવાલયના સેક્રેટરીઓની યાદી તમે ગુજરાતની જોશો તો સો એ પંદર અમે હોવા જોઈએ નથી રિયલ એસ્ટેટમાં અમે નથી ઉદ્યોગ જગતમાં અમે નથી બસ અમારા લોકો સો માંથી તમને મજૂરી કરતા મળશે તો અમારી સાથે કેમ અસમાનતાઓ થાય છે આગળ કોંગ્રેસની સરકાર હતી હમણાં ભાજપની સરકાર હતી તો ઇઠોતેર વર્ષમાં તો સમાનતાની ધારામાં અમે પણ આવવા જોઈએ ત્યારે અમારી સાથે અસમાનતાની જે ભેદભાવ થાય છે આજે અમારા લોકો બાળકોમાં કુશળતા છે કૌશલ્ય છે પણ અમારી શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને ભણવા માટેની પૂરતી શાળાના ઓરડા નથી હવે અમારી પાસે તો એટલા પૈસા નથી કે અમે લાખ રૂપિયા ભરીને બરોડા ઇંગ્લિશ મીડિયમમાં મૂકીએ એવી તો પરિસ્થિતિ નથી એટલે અમારા લોકો પણ આઈએસઆઈપીએસ બનવા માંગે છે ડોક્ટર બનવા માંગે છે એન્જિનિયર બનવા માંગે છે પણ જે વ્યવસ્થાઓ જે નીતિઓ આ સરકારે અમારા લોકો માટે કરી છે એનાથી અમે સખત વિરોધી છે નર્મદા ડેમ બન્યો અમારા આટલા બધા ગામો વિસ્થાપિત થયા અમને નર્મદાની બાજુમાં ઉભા રહેને અમે પાણી જોઈ શકીએ છીએ પણ પીવાનું પાણી અમે લઈ નથી શકતા એસઆરપી મુકેલી છે કોઈ પાણી બકનળીથી લઈ છે કેસ થાય છે અને જે એને જેલ થાય છે તો પાણી તમે પાંચસો કિલોમીટર કચ્છ સુધી લઈ જાઓ અમને વાંધો નથી તમે કાશ્મીર સુધી લઈ જાઓ પણ જેમણે જમીનો આપી છે એમને કેમ તમે આપતા નથી એવી પરિયોજના બનાવો કે અમને પણ મળે આ અસમાનતા સામે અમે થાકી ગયા છે હવે અમારે કેટલે કેટલા વર્ષો સુધી અમારી પેઢી હમણાં સુધી લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાય રે સરકાર હાય હાય કરી થાય કાંઈ એટલે અમે હવે લડવા માંગતા નથી કેમ કે લડવા ઉતરીએ છીએ ખોટા કેસ થાય છે જેલો વેઠવી પડે છે એના કરતા અમે સરકારને ને કહે છે કે દેશનું ઓગણત્રીસમું રાજ્ય નરેન્દ્રભાઈ મોદી પર આવીને જાહેર કરે કે ભાઈ આ લોકોને અમે ભીલ પ્રદેશ આપીએ છીએ અમે પણ એમના ગુણગાન ગાઈશું અમે કેવડિયામાં રાજધાની બનાવીશું ને અલાયદો અમારું સ્વાયત રાજ આદિવાસી હશે તો જ અમારો વિકાસ થશે આ લોકો ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવવાથી ઊંચી બિલ્ડીંગો બનાવવાથી મોટા કોરિડોર બનાવવાથી જીએમડીસી જીઆઈડીસી નાખવાથી ઊંચા ભવનો બનાવવાથી અમારો વિકાસ નથી થવાનો અમારા લોકોને શિક્ષણ આપો રોજગાર આપો સિંચાઈનું પાણી આપો અને અમારા લોકોના જે સંવિધાનિક અધિકારો છે આપો ઓટોમેટિક અમારા લોકોનો વિકાસ થઈ જશે ચેતનભાઈ આપે જે નર્મદા ડેમ વાત કરી મને લાગે છે ત્યાંના જે ગામો છે એ ગામોને એને પાણી આપવા માટે લિફ્ટ થી પાણી આપી શકાય એમ છે તો એવી કોઈ યોજના તમે સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છો સરકાર સમક્ષ રજૂ કરી છે કારણ કે અલ્ટિમેટલી પાણી આપવાની તો વાત કરવી જ પડશે આજે દુનિયામાં એટલી બધી ટેકનોલોજીઓ છે કે તમે નર્મદાનું પાણી લિફ્ટિંગ કરીને કે ટનલ કરીને કોઈ પણ જગ્યાએ પહોંચાડી શકો છો પણ

અહીંયા સિંચાઈ મળશે તો ખેતી કામ મળે છોકરાઓને કુપોષણની સમસ્યા પણ દૂર થઈ શકે છે પૂરતું પૌષ્ટિક અનાજ મળે તો પશુપાલન થાય તો દૂધ મળે છોકરાઓને બધું વ્યવસ્થા થાય એવું છે પણ સરકારને આજે તમે જોયું હશે હમણાં ચંદ્રયાન ત્રણ ચંદ્ર પર જઈને દક્ષિણ ધ્રુવ પર પગ મૂકે આપણી ક્રાંતિ છે ત્યારે સરકારને આ બધું ખબર છે આપણે બધા ઘરે બેસીને મોબાઈલ વાપરીને આખી દેશ દુનિયાની બધી ખબરો જોઈએ છે તો સરકારને ખબર છે કે

ભાજપમાં હોય એટલે અમારી પાર્ટી મહાન છે કોંગ્રેસમાં હોય અમારી પાર્ટી મહાન છે આમ આદમી પાર્ટીમાં હોય અમારી પાર્ટી મહાન છે જયારે સમાજના કોઈ આગેવાન પર ખોટા કેસ થાય છે ત્યારે પણ એક પણ વ્યક્તિ નિવેદન આપવા તૈયાર નથી સહકાર આપવા તૈયાર નથી બીજા સમાજે પાટીદાર કોઈ આંદોલન હોય તો આખો પાટીદાર સમાજ એક થાય છે પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય બધા સંગઠનો ઘરે મૂકીને લોકો એક બેનર પર આવે છે અમારા લોકો નથી આવતા એના લીધે આજે આ સરકાર અમારા પર

ભલે અત્યારે તો તમે એકલા છો કારણ કે બાકીના આંગળી ઊંચી કરનારાઓ છે અને હું તો ડિંડોર જે મિનિસ્ટર હતા અને મને ખ્યાલ છે કે ડિંડોર મિનિસ્ટર હોવા છતાં ડિંડોર નું મિનિસ્ટર તરીકે કંઈ ચાલતું નહોતું કારણ કે એ કેબિનેટ મિનિસ્ટર હતા ભણેલા ગણેલા હતા અને છતાં એમણે છે ને ધારો કે કોઈ ફાઇલ મંગાવે તો એ ફાઇલ એમની પાસે એમનો રાજ્ય કક્ષાનો મંત્રી મોકલતો નહોતો એ મને ખબર છે એટલે આદિવાસી અત્યારે ચાર જણાને આદિવાસી મંત્રી તરીકે નિયુક્ત કર્યા છે કારણ કે તમારો ડર લાગે છે કે તમારી સાથે જનતા જોડાઈ રહી છે એટલા માટે એ કોશિશ મને લાગે છે ભારતીય જનતા પાર્ટીને ની એવી હોય શકે કે પૂર્વના પટ્ટામાં એમની જે બેઠકો આદિવાસી આરક્ષિત બેઠકો છે એના ઉપર કબજો જમાવવા માટે આ મિનિસ્ટરો બનાવી દીધા પણ આદિવાસી જાગે એ ખૂબ જરૂરી છે અને આપના જેવા હું તો એમ કહું છું મેં એટલા માટે જ

અને ફરીને પાછા મળીશું કારણ કે આ કઈ આપનો છેલ્લો ઇન્ટરવ્યુ નથી આ પછી પણ આપણે જેને ઇન્ટરવ્યુ કરીશું મળીશું ચર્ચા કરીશું અને આદિવાસી હિતની અને પ્રજાના હિતની કારણ કે પ્રજાના હિતમાં આદિવાસીઓનું હિત પણ આવે છે એને માટે તમે લડતા રહો એવી અપેક્ષા કરું છું નમસ્કાર